સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ હેઠળ વોર્ડબોય અને આયા સહિતના કર્મચારીઓને મહામારીની અસર ઓછી થઈ જતા વોર્ડબોય અને આયા મળી 50% જેટલા કર્મચારીઓને છૂટા કરી દેવાયા છે. આ બાબતે કર્મચારીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. કોરોના મહામારીના માહોલ વચ્ચે સર્જાયેલી અફરાતફરીમાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફ સહિતના કર્મચારીઓની અછત પડી હતી, ત્યારે આ તમામ કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર કામે લેવાયા હતા. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના કર્મચારીઓએ જણાવ્યું હતું કે કોરોના મહામારી દરમિયાન હોસ્પિટલમાંથી સ્થિતિને પહોંચી વળવા અને દર્દીઓ કરતાં વોર્ડબોય, આયા સહિતના કર્મચારીઓની સંખ્યા ઓછી હોય, જેને ધ્યાને રાખી પાલિકા દ્વારા 120 જેટલા વોર્ડબોય અને 50 આયા સહિત કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર લેવાયા હતા. જોકે વોર્ડબોય અને આયામાંથી 50% કર્મચારીઓને છૂટા કરી દેવાયા છે. કર્મચારીઓને છૂટા કરી દેવાતા તેઓમાં રોષ જોવા મળ્યો હતો. સવારે કર્મચારીઓ ઇમરજન્સી સહિતના વિભાગમાં ભેગા થઈ હંગામો કર્યો હતો. તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. કેટલાક કર્મચારીઓએ નોકરી પર પરત લેવાની માંગ કરી હતી. એટલું જ નહીં, ઘણા કર્મચારીઓ રોષ સાથે કહ્યું હતું કે જ્યારે જરૂર હતી ત્યારે તેમનો ઉપયોગ કરાયો અને હવે છૂટા કરી દેવાયા છે. સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના અધિકારીઓનું કહેવું હતું કે હવે કોવિડના દર્દીઓની સંખ્યા ઘટી ગઈ છે, વોર્ડમાં દર્દીઓની સંખ્યા પણ નહીવત છે અને કોઈ કામ નથી એટલે 50% કર્મચારીઓને છૂટા કરાયા છે. હસન સેઠા સાથે અઝહર કુરેશી.